ભુજ શહેરના વાણિયાવાડ નાકા પાસે આવેલ રિક્ષા સ્ટેન્ડમાં રિક્ષા પાર્ક કરવાની ટ્રાફિક પોલીસ દ્વારા મનાઈ કરવામાં આવતા ભુજના રિક્ષા ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આ રિક્ષા ચાલકોના જણાવ્યા મુજબ, ભુજના વાણિયાવાડ નાકા પાસે આવેલ રિક્ષા સ્ટેન્ડ 2004માં રદ કરવામાં આવેલ, પણ ત્યાં બાકી રહેતી જગ્યામાં રિક્ષા ચાલકો રિક્ષા પાર્ક કરીને ધંધો કરતા હતા. પણ હાલમાં ટ્રાફિક પોલીસ દ્વારા તે જગ્યા ઉપર ઊભવા માટે મનાઈ કરવામાં આવતા મુશ્કેલી ઊભી થઈ છે. ખાસ કરીને 1988 પછી રિક્ષા સ્ટેન્ડ માટે કોઈ જગ્યાઓ ઊભી નથી થઈ, ત્યારે હાલે રિક્ષા વધુ અને રિક્ષા સ્ટેન્ડ ઓછા છે. ત્યારે ભુજના વાણિયાવાડ પાસે પોલીસ ચોકી પાસે ખુલ્લી જગ્યામાં રિક્ષા ચાલકો માટે પાર્કિંગની વ્યવસ્થા ઊભી થાય તેવી માંગણી ભુજ શહેર રિક્ષા વેલફેર એસોસિએશન દ્વારા કરવામાં આવેલ છે.
ભુજ શહેર રિક્ષા એસોસિએશન મંત્રી યુસુફ બચુ માંજોટી. અમારો પ્રોબ્લેમ એ છે કે જલદીપ સ્ટેન્ડ છે, 1988થી સ્ટેન્ડ છે. એ સ્ટેન્ડ ખાનગી પાર્ટીને અડધો ફાળવી, અડધીની જગ્યા હતી. આટલા વર્ષથી અમે ઊભા રહ્યા છીએ, ઊભા રહીએ છીએ, રહેતા હતા. પણ હમણાં ખબર નહીં ટ્રાફિકને શું થયો છે કે તમને અહીંયા ઊભા નહીં મળે. સામે દુકાનોવાળા બારે બાંકડા રાખી, ઘર સંસારવાળા છે એ બારે રાખી, લારીઓ બારે રાખી, એ લોકોને છૂટ, રિક્ષા વાહનને મનાઈ. કંઈક અધિકારીઓ આવ્યા, કંઈક ગયા, પણ અમને કોઈ ના નહોતી પાડી કે તમે ઊભા ન રહ્યો. આજે શું થયું કે આ લોકો એમ કહે છે કે તમે રિક્ષા અહીંયા ઊભા નહીં દઈએ. આમ તો ઘણી વખત પણ બધા અધિકારી અમારો માન જાળવ્યો છે, રાખ્યો છે કે ગરીબ માણસ છો તો ભલે ધંધો કરો. પણ હમણાં ખબર નહીં શું છે કે તમે રિક્ષાવાળા અહીંયા નહીં. ટ્રાફિકવાળાને રૂબરૂ મળ્યા હતા, એ લોકો કીધું કે ના, તમને અહીંયા ઊભા નહીં મળે. આજે એસપી સાહેબને આપ્યું છે આવેદનપત્ર, કલેક્ટરને આપ્યો છે. હજી ભાડામાં જવાના છીએ, નગરપાલિકામાં જવાના છીએ. હેરાનમાં બીજો કાંઈ નહીં, તમને ઊભા નહીં મળે અહીંયા એમ. પણ રિક્ષા સ્ટેન્ડ ન હોય. આજે વર્ષ કેટલા થયા? 2004માં અમે માંગણી કરી છે, હજી સુધી ક્યાં સ્ટેન્ડ ફાળ્યો નથી. દિવસા દિવસે વિકલ્પ વધતા જાય છે, જગ્યા ક્યાં ફાળવતા નથી, પણ વાહન ક્યાં રાખવાના આપણે? એ તમે ગમે એ ભુજ સિટી તમે ફરો કે તમે જુઓ ક્યાં પાર્કિંગ છે? પાર્કિંગ નથી તો ફોર વ્હીલર પાર્કિંગ ઉપર રોડ ઉપર રાખે તો પછી રિક્ષાવાળા હાલે ક્યાં? જ્યાં જ્યાં ત્યાં ટ્રાફિક, ટ્રાફિક, ટ્રાફિક. પછી સરકાર કોના ઉપર દબાણ કરે? પોલીસ ઉપર. પોલીસ કોના ઉપર કરે? અમારા ઉપર. અમને ક્યાં જાવો? અમારી જો માંગણી સ્વીકારશે નહીં તો અમે આંદોલન ઉપર જાશું.